તમે ગંગામાં સ્નાન કરો કે યમુનામાં સ્નાન કરો કે નર્મદામાં કરો, ગમે તે કરો, કોણ ના પાડી, પણ કરવા પાછળનો ભાવ કેવલ એક જ હોવો જોઈએ. કારણ કે એમાં તમે સ્નાન કરવા જાઓ ને તો એમને એમ જઈને સીધું ડૂબકી ના મારવાની હોય, પડી ના જવાનું હોય અંદર, પડતું મિલાય ના મુકાય એમ પડતું. તમારે જઈને સંકલ્પ કરવો પડે, હેતુ બોલવો પડે, તમારો ગોત્રોચ્ચાર કરવું પડે, આ બધું કરવું પડે. આવું બધું કર્યું છે કે એમને એમ જ ગંગા સ્નાન કર્યું અત્યાર સુધી? નહીં, કંઈ નહીં, ગયું પાણીમાં બધું. ખાલી કપડાં જબોળ્યા એમ જબોડાઈને આયા, બાકીનું બધું ગયું, પૈસા ગયા ને બધું ગયું. જાઓ તો ધ્યાન રાખો આ બધું કે હેતુપૂર્વક, સંકલ્પપૂર્વક. તમે મોલમાં જાઓ, શોપિંગ કરો તો કેવી પેલી તમને લાંબી પેલી ચિઠ્ઠી આપે ને, આપે ને બિલ, તો એની અંદર કેટલું બધું આવેલું, એની અંદર બધું લખેલું હોય, એની અંદર બધું આવી જાય કે આ કઈ બેચની કઈ વસ્તુ કોને બનાવેલી, ક્યાં બનાવેલી, ક્યારે બની, ક્યારે ડિસ્પેચ કરી, કોણે કરી અને કોણે ખરીદી, ક્યાંથી ખરીદી, કોની પાસેથી લીધી, કયા કાઉન્ટર પરથી લીધી, કેટલા રૂપિયામાં લીધી, કયા સમયે કેટલા, આ બધું એની અંદર આવી જાય. એમ જેને બારકોડ સિસ્ટમ કહે છે. તો એ પ્રમાણે આ સંકલ્પ નામની જે વસ્તુ છે ને આપણા શાસ્ત્રમાં ઋષિમુનિઓએ આપેલી, એ પણ તમારે જાણવી જોઈએ અને એ સંકલ્પપૂર્વક, વિધિપૂર્વક તમારે બધું કરવું જોઈએ. તીર્થની આજ્ઞા, તીર્થ દેવતાની આજ્ઞા, તીર્થના વિપ્રની આજ્ઞા, આ બધું કરી અને પછી કરાય. એમને એમ નહીં સીધું પડતું મેલાય ભપ કરતા, પેલું ભેંસ જેવું થાય, પડીને ચોક પલળીને પાછી આવી. એમાં આપણે શું ઉકાળ્યું? કાંઈ નહીં. બોલો ગોવર્ધન. તો વાલા યાદ રાખજો, આવું બધું કરવું પડે. એમ સંકલ્પમાં પણ આવું બધું જ આવે. વિષ્ણુર વિષ્ણુર વિષ્ણુ શ્રીમદ ભગવતો મહાપુરુષ વિષ્ણુ રાજ્ઞા પ્રવર્તમાનસ્ય બ્રહ્મણે દ્વિતીય પરાર્ધે શ્રી શ્વેત વારાકલ્પે સપ્તમય વૈવસ્વત મન્વંતરે અષ્ટામી વિંશતિ તમે કલયુગે કલિ પ્રથમ ચરણે ભૂલોકે ભારત વર્ષે જંબુદીપે આર્યાવર્તાંતર્ગત બ્રહ્માવર્તૈક દેશે. પછી જે ક્ષેત્ર, જે તીર્થ, જે પર્વત, જે નદી કે જે તમે જ્યાં હો એનું નામ, એનો ઉલ્લેખ, પછી કઈ દિશા, એનાથી પૂર્વમાં છો કે પશ્ચિમમાં છો, અને પછી તમે શેના માટે શું કરી રહ્યા છો, તિથિ, માસ, નક્ષત્ર, વાર, યોગ, આ બધું, પક્ષ, આ બધું માસ, આ બધું બોલવું પડે, ગોત્રોચ્ચાર કરવો પડે ચાર પેઢીના નામ સાથેનો. અને પછી તમારું જે કંઈ પણ હેતુ હોય, હેતુ કહેવો પડે અને એ એના સાથે તમે કરો તો એ કરેલું સાર્થક, બાકી કરેલું બધું.